તો સંજયને અમે બીવડાવવાની કોશિશ કરી છે, મારી ટીમ પણ બતાવી હતી, પણ સંજયભાઈ બીવે એમ નથી લગભગ. એટલે સંજયભાઈને જે કરવું હોય ભલે કરે, તો આપણે છે ને એને બતાવવાનું જ છે. અને જોઈ લ્યો હજી એને શું બોલે છે ઈ.
મહેશભાઈને ટીમની જરૂર પડે, એને બધાની જરૂર પડે, આપણે કોઈની જરૂર ન પડે, આપણે એકલા જ કાફી છીએ. આજે એને આનો રોસ્ટ વિડીયો બનાવવા દો, જો કાલ શું થાય છે તમે નવીનમાં હવે.
રોસ્ટ વિડીયો તો હું બનાવવાનો જ છું અને તમારથી કાંઈ થાય એમ નથી સંજયભાઈ. એટલે મેં તમારું તાકાત જોઈ લીધી છે અને ગોતો તમે મને એક ફેરું ગોતો ગોતો, તમે જેટલી કોશિશ કરવી એટલી કોશિશ કરી લ્યો, પછી ઓલા જેવું ન થાય કે સકલા કોઈ દી બહાર ન બને હો.
અને મહેશભાઈને જો એની ટીમનો પાવર હોય ને તો ભલે રહ્યો, હું એકલો જ કાફી છું. એની ટીમનો પાવર એ આપણે બધાનો ઉતારી નાખવો છે આજકાલ. જો.
આપણે ટીમનો પાવર તો હોય જ ને ભાઈ, મારી ટીમ હોય તો મારી હારે બધા મારા ભાઈબંધ હોય તો ટીમનો પાવર તો હોય ને, સંજયભાઈને બતાવવાનો જ છે. પછી ઓલા એવું ન થાય, કટિંગ કટિંગ ન થાય. તો સંજયભાઈ તમે એક ફેરું સાંભળી ગયો મારી વાત. તો સંજયભાઈ તમે તમારા માપમાં રહ્યો ને જેમ બને એમ ધીરજ રાખો અને આવું ન કરો તો સારું. આવું કરવું હોય સંજયભાઈ તો કાંઈ વાંધો નહીં, જે કરવું હોય એ કરો અને તમારે જેટલી તાકાત હોય એટલી આજમાવો, પણ પછી કહેતા નહીં કે ભાઈ કીધું નહીં. ને આવું હાલવા જ દેવું છે આપણે, જેટલું હાલે એટલું, જેટલે જાય એટલે કાંઈ વાંધો નહીં, ભલે જાય. તો આપણે જેટલું જાય ને એટલું હાલવા જ દેવું છે, આપણે ક્યાંય પાછું વળવાનું થતું નથી. તો ભાઈ મારી ટીમ તો છે ભાઈ, તો ટીમ તો બતાવવી પડે, કેમ કે ટીમથી બધા આગા પાછા રહે તો એવું કરવું પડે. ને એમાં કાંઈ તમે બી જતા હોય તો બી જજો અને કાલ મને આનો જવાબ દેજો. અને તમને આનો રિઝલ્ટ હજી કાલે 5, 5:30 તમને વિડીયોમાં મળી જશે કે ભાઈ શું કહે છે, શું થાય છે, એવું બધું તમને પછી કહી દેવું કે ભાઈ શું થાય છે, અમારું ક્યાં પૂરું થાય છે, કેદી થાય છે, એવું બધું પછી તમને કહી દેવું.